સજ્જનો, જીવને સત્સંગ ખૂબ જ મોટા ભાગ્યથી મળે છે. એટલે કીધું છે, તું સત્સંગ મેં આ કે સોયા તેરા ભાગ્ય જગે, તું સત્સંગ મેં આ કે સોયા તેરા ભાગ્ય જગે, જો નિત પ્રતિ સત્સંગ મેં આવે, પાપી ભી પાવન બન જાવે, પાવે સુખ સચ્ચા કે સોયા તેરા ભાગ્ય જગે, તું સત્સંગ મેં આ કે સોયા તેરા ભાગ્ય જગે. શું કીધું કે તું સત્સંગ મેં આ કે સોયા તેરા ભાગ્ય જગે, કે સત્સંગ સાંભળવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. સત્સંગ એક એવું સાધન છે કે વ્યક્તિના વિચારોનું પરિવર્તન લાવી શકે છે અને એ જ એક જીવનની અંદર થતા જે આંતરિક રોગ છે, જે અંદરના રોગ જેને કહેવાય કામ, ક્રોધ, લોભ, મોહ, મદ જેવા રોગોને મટાડી શકે છે. કેમ કે આજે એ રોગોને લીધે જ વ્યક્તિનું જીવન એવું બની ગયું છે કે વ્યક્તિ કુમાર્ગી બની ગયો. પણ એના વિચારોનું પરિવર્તન લાવવા માટે, એ રોગમાંથી નાબૂદ કરવા માટે એક સત્સંગની જરૂર છે. એવા જ્ઞાની સંત સદગુરુના શરણમાં જીવ જ્યારે જાય છે ત્યારે જ એના જીવનની અંદર આવા અનેક પ્રકારના મહાભયંકર રોગ મટી શકે છે. કેમ કે આજે સંસારની અંદર આપણે જોઈએ છીએ કે વ્યક્તિના વિચારો એવા દૂર બની ગયા છે કે જેને કારણે વ્યક્તિ શું કરી રહ્યો છે એ ખુદને પણ ખબર નથી. કેમ કે નાની નાની બીમારી થકી આજે વ્યક્તિ પોતાના જીવનને ક્યાંથી ક્યાં કેવા કેવા રોગને કારણે એનું જીવન કેવું બની જાય છે. જેવી રીતે બતાવું કે એક વ્યક્તિ હતો કે જે એક વખત એને એવું સાંભળ્યું હતું કે એક નગરની અંદર એવી નવી કંઈક હોસ્પિટલ બની, જે હોસ્પિટલની અંદર અને અલગ અલગ પ્રકારનો ઈલાજ કરવામાં આવે છે અને ઈલાજ પણ એવો, અને એ હોસ્પિટલની અંદર એવી સુવિધા કે જે સુવિધા થકી વ્યક્તિ પોતાનો ચાહે ગમે તેવો રોગ હોય તો પણ એને મટાડી શકે અને ગેરંટી સાથે કહે છે. અને એ ઈલાજની અંદર કઈ કઈ પ્રકારની દવા આપવામાં આવશે, કેટલા દિવસમાં રોગ સારો થશે, બધી ગેરંટી સાથે એમાં કહેવામાં આવે છે. અને ત્યારે વ્યક્તિને હોસ્પિટલ જોવાની ઈચ્છા થાય એટલે વ્યક્તિ હોસ્પિટલમાં જાય છે અને હોસ્પિટલમાં જઈને એક રૂમની અંદર જાય છે તો ત્યાં જઈને જુએ છે તો એક વ્યક્તિ પથારીમાં સૂતો હતો અને ત્યાં બેડ પાસે એક બોર્ડ હતું જેમાં લખેલું હતું કે આ વ્યક્તિને વીંછી કરડ્યો છે અને વીંછી કરડવાથી એને ઝેર નાબૂદ થાય એવી આ પ્રકારની દવા આપવામાં આવી છે અને એ વિષ શરીરમાંથી બધું જ નીકળી જાય એ પ્રમાણે દવા આપી છે અને 3 દિવસની અંદર આ વ્યક્તિ સારો થઈ જાય. ત્યારબાદ એ વાત જોઈ સાંભળી અને પેલો વ્યક્તિ ખુશ થઈ જાય છે કે આવો ઝેરી વીંછી કરડવાથી પણ અગર 3-4 દિવસની અંદર વ્યક્તિ સારો થઈ જતો હોય તો કેટલી સારી વાત. ત્યારબાદ એ વ્યક્તિ બીજા રૂમની અંદર જાય છે અને જુએ છે તો ત્યાં બેડની અંદર વ્યક્તિ સૂતો હતો અને ત્યાં જોયું તો એ વ્યક્તિ પથારીની અંદર કણસતો હતો અને દર્દથી કહળાતો હતો અને અવાજ કરતો હતો કે કેમ થશે આટલો. ત્યારે જોયું તો ત્યાં બેડની સાથે એક બોર્ડ લગાવેલું હતું અને તેની અંદર લખ્યું હતું કે આ વ્યક્તિને ઝેરી સાપ કરડ્યો છે અને સાપ કરડવાથી એનો વિષ પણ દવા આપીને કાઢી નાખવામાં આવ્યું છે શરીરની અંદરથી અને એ વ્યક્તિને આ પ્રકારની દવા આપવામાં આવી છે અને આ વ્યક્તિ અંદાજે 10 દિવસની અંદર એકદમ સારો થઈ જશે અને પોતાના ઘરે પણ જઈ શકશે. પેલો વ્યક્તિ ખુશ થઈ ગયો કે ઝેરી સાપ કરડ્યો છે છતાં પણ 10 દિવસમાં એ વ્યક્તિ સારો થઈ જશે અને પોતાના ઘરે જઈ શકશે, તો ખુશીની વાત છે. ત્યારબાદ એ વ્યક્તિ ત્રીજા રૂમની અંદર જાય અને ત્રીજા રૂમની અંદર જવાથી ત્યાં જુએ છે તો એક વ્યક્તિ પથારીમાં સૂતો હતો અને ઊંચો નીચો છલાંગ લગાવી રહ્યો હતો, કુદાકુદી કરતો હતો પથારીની અંદર. અને ત્યારે ત્યાં જુએ છે પેલો વ્યક્તિ અને બેડ ઉપર એક બોર્ડ મારેલું હતું અને તેમાં લખ્યું હતું કે આ વ્યક્તિને હડકાયું કૂતરું કરડ્યું છે અને કૂતરું કરડવાથી આને હડકવા ઉપડ્યો છે, જેને લીધે આને 15થી 20 દિવસની દવા આપવામાં આવશે અને અમુક પ્રકારના અમુક દિવસ સુધી એને ઇન્જેક્શન આપવામાં આવશે અને આટલો ઇન્જેક્શનનો ડોઝ લેવાથી આનો હડકવા પણ મટી જશે અને એની અંદર જે હડકાયા કૂતરાનું વિષ ફેલાયેલું છે એ પણ નીકળી શકે છે અને એ વ્યક્તિ સાજો થઈ જશે. એટલે એકાદ મહિનાની અંદર એ વ્યક્તિ સારો થઈ જશે. અને ત્યારબાદ પેલા વ્યક્તિને ખુશી થઈ કે હડકાયું કૂતરું કરડવાથી પણ જો અગર વ્યક્તિ સારો થઈ જતો હોય તો એ ખુશીની વાત. તો ત્યાંથી એ વ્યક્તિ આગળ ચોથા રૂમની અંદર જાય છે અને ત્યાં જઈને જુએ છે તો એક વ્યક્તિ બીમાર છે, પથારીમાં ઊંચા નીચો થઈ રહ્યો છે, એને કેટલા વ્યક્તિઓએ પકડેલો છે, હાથ પગ એના દોરડાથી બાંધ્યો છે, છતાં પણ એ પથારીમાં ઊંચા નીચો થઈ રહ્યો છે, છલાંગ લગાવી રહ્યો છે. અને જ્યારે આ વ્યક્તિ જુએ છે કે આને શું થયું છે અને ત્યારે જોયું તો એના બેડ ઉપર એક બોર્ડ લગાવેલું હતું અને એની ઉપર લખ્યું હતું કે આ વ્યક્તિને, આ જે માણસ છે બેડમાં ઊંચા નીચો ઉછળી રહ્યો છે, જેને માણસ છે પણ માણસ કરડ્યો છે.
ત્યારે વ્યક્તિ વિચાર કરે છે કે માણસને માણસ કરડ્યો છે, તો નીચે જોવે છે, આગળ લખેલો હતો કે આને માણસ છે અને માણસ કરડ્યો છે, જેને લીધે એની કોઈ ગેરંટી નથી કે આનો ઈલાજ થઈ શકે. આ તો સારો થાય પણ અને ન પણ થઈ શકે, છતાંય કોશિશ કરીએ છીએ અગર જો થઈ શકે તો, પણ ગેરંટી આપી શકતા નથી. તો કહેવાનો મતલબ મારો એ જ છે કે જ્યારે વ્યક્તિને એક વીંછી કરડે છે તો એનું ઝેર પણ નાબૂદ થઈ શકે છે, સાપ કરડે છે તો પણ એનું ઝેર નાબૂદ થઈ શકે છે, હડકાયું કૂતરું કરડે છે તો પણ એનું વિષ નીકળી શકે છે, એનું ઝેર ઇન્જેક્શનો આપવાથી સારું થઈ શકે છે. પણ જ્યારે માણસને માણસ કરડે છે તો એનો કોઈ સંસારમાં ઈલાજ નથી. પણ અહીંયા સંસારની અંદર એનો ઈલાજ નથી થઈ શકતો, હોસ્પિટલોની અંદર નથી થઈ શકતો, પણ એનો ઈલાજ અગર જો આપણે કરવો છે, માણસને માણસ કરડ્યો છે એનો ઈલાજ કરવો છે, તો એનો ઈલાજ સદગુરુ કરી શકે. જો કોઈ જ્ઞાની સંત સદગુરુ મળે છે. કેમ કે કીધું છે કે આજે વ્યક્તિની અંદર અનેક પ્રકારના એવા રોગ છે, અનેક પ્રકારના એવા શત્રુઓ છે જે વ્યક્તિને આજે નોચ નોચ કરીને ખાઈ રહ્યા છે, દિન પ્રતિદિન એને ખાઈ રહ્યા છે. એટલે કીધું છે કે કામ ક્રોધ મદની ઔષધિ, કે જે એને મહાભયંકર એક રોગ છે અને એ રોગને જો મટાડવો છે તો બિન સદગુરુ ઠીક નહીં હોય. કે આ કામ ક્રોધની જે બીમારી છે અને એને જો ઠીક કરવી છે તો એ સદગુરુ વગર બીજા કોઈ કરી શકતા નથી. એટલે સાચા જો સદગુરુ મળે છે, જે નામરૂપી ઔષધિ આપે છે, જ્ઞાનરૂપી ઔષધિ આપે છે, સત્સંગ દ્વારા ભગવાનની ભક્તિ ભજનનો એક માર્ગ બતાવે છે કે જે સરળ માર્ગ છે, સત્યનો માર્ગ છે, અને એ માર્ગ ઉપર જીવ જ્યારે ચાલે છે ત્યારે એના વિચારોની અંદર પરિવર્તન આવે છે અને વિચારોની અંદર પરિવર્તન આવવાથી ધીરે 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 કરતા એની અંદર જે કોઈ પણ આવા ઝેરીલા શત્રુઓ બેઠેલા છે એ શત્રુઓ દરેક નાબૂદ થઈ શકે છે. કેમ કે સદગુરુ જે કહેવા છે જે વ્યક્તિને પરમાત્માના નામ રૂપી ઔષધિ આપે છે અને નામની અંદર એવી તાકાત છે કે જે બાહરિક રોગ તો સાધારણ રોગ છે, પણ જે જન્મ મરણનો મહાભયંકર રોગ છે, જે કે વારંવાર જન્મવું વારંવાર મરવું, એવા મહાભયંકર રોગમાંથી પણ સદગુરુ બચાવી શકે છે. એટલે કીધું છે કે એ પરમાત્માના નામની ઔષધિ અને એ ઔષધિને જીવ જ્યારે પીવે છે ત્યારે એનું જીવન સફળ બની જાય છે. એટલે કીધું છે, તમે રટો ને રામનું નામ ઔષધ સાચું છે, એ આપે છે આરામ, ઔષધ સાચું છે. શું કીધું કે તમે રટો ને રામનું નામ ઔષધ સાચું છે, કે એ પરમાત્માના નામની જડીબુટી એવી છે કે જે જીવન મરણના રોગને મટાડી શકે છે. એટલે કીધું તમે રટો ને રામનું નામ ઔષધ સાચું છે. એ સત્ય પરમાત્માનું નામ જે હર જીવના શ્વાસોશ્વાસની અંદર છે, હર જીવના પ્રાણોની અંદર રમણ કરી રહ્યું છે, જે અખંડ ચાલી રહ્યું છે, એ સત્ય પરમાત્માનું નામ જે સાચા સદગુરુ બતાવે છે. કેમ કે સંસારની અંદર જોવા જઈએ તો આજે જ્યાં જુઓ ત્યાં લોકો દુખી દુખી જોવા મળે છે, કંઈક ને કંઈક રોગથી પીડાઈ રહ્યા છે. પણ આ બધા રોગની અંદર એક સદગુરુ જ એવા છે કે જે નિરોગી છે, જે વ્યક્તિને રોગમાંથી મુક્ત કરવા માટેની ઔષધિ આપે છે. એટલે કીધું છે, જ્યો દેખો ત્યો સો સો રોગી, રોગ રહિત મેરે સતગુરુ જોગી, રોગ રહિત મેરે સતગુરુ જોગી. શું કીધું છે કે જ્યાં દેખો ત્યાં, કે જ્યાં સંસારની અંદર નજર નાખો ત્યાં આજે લોકો કંઈક ને કંઈક રોગથી મરી રહ્યા છે. પણ એ બધા રોગની ઔષધિ જે છે એ કરુણા સાગર, દયા સાગર જે સદગુરુ હોય છે એ સદગુરુ પાસેથી જ મળી શકે છે. એટલે કીધું છે કે જીવ ઉપર જ્યારે સદગુરુ મળી જાય છે અને દયા દ્રષ્ટિ કરી દે છે તો હર પ્રકારના રોગમાંથી આપણને મુક્ત કરી શકે છે. તો એવા સાચા સદગુરુના શરણમાં જઈએ, એવા મહાન પુરુષ જે સમયના તત્વદર્શી છે, જેમના શરણમાં જવાથી આપણને નામ રૂપી ઔષધિ આપે છે અને એ જ સાચી દવા છે કે જે ચાહે કદાચ બહારના ગમે તેવા ડોક્ટર પાસે જશો તો એ શરીરના બીજા બધા વિષથી આપણને રોગ, વિષીલા રોગોથી આપણને એ દર્દથી આપણને છુટકારો અપાવી શકે છે. પણ આ જે મહાભયંકર રોગ જે માણસને માણસ કરડે છે અને એ ઈર્ષ્યારૂપી રોગ છે, કામ ક્રોધ મદ રૂપી જે રોગ છે, એ રોગમાંથી મુક્ત થવું છે તો એ આપણને સદગુરુ જ નામ રૂપી ઔષધિ આપીને એ રોગમાંથી આપણને મુક્ત કરી શકે છે. તો એવા સાચા સદગુરુના શરણમાં જઈએ, એવા તત્વદર્શી મહાન પુરુષના શરણમાં જઈએ, એ આપણને એ રોગમાંથી મુક્ત કરી શકે છે. તો વધારે વિશેષ ન કહેતા, જે સાંભળ્યું એના પર મંથન કરી જીવનને ધન્ય બનાવશો અને એ સાચું નામ જાણી અને જીવનને મુક્ત કરી શકો છો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.